નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા જિલ્લાના મોઢેરા પોલીસની હપ્તાખોરીના કારણે સદુથલા ગામમાં દારૂનો વેપાર ચાલે છે તેવા આક્ષેપ ગામના લોકોએ લગાવ્યા હતા. મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકાના સદુથલા ગામમાં દારૂના ખુલ્લેઆમ વેપારથી ગ્રામજનો ભારે ત્રાહિમામ સ્થિતિમાં ગામના લોકો જીવી રહ્યા છે. મોઢેરા પોલીસને વારંવાર રજૂઆત કરવા છતાં પોલીસ તંત્ર અડગ, નિષ્ક્રિય અને મૌન નજરે પડી રહ્યું છે. ગ્રામજનોનો આરોપ છે કે મોઢેરા પોલીસ દારૂના હપ્તા લે છે અને બુટલેગરોને ખુલ્લી છૂટ આપી છે. ગામના લોકોના જણાવ્યા અનુસાર નજીકના મગુના અને સુણસર ગામના બુટલેગરો સદુથલા ગામમાં ખુલ્લેઆમ દેશી અને વિદેશી દારૂ વેચી રહ્યા છે. આ દારૂના દૂષણના કારણે કેટલાય પરિવારો તૂટી પડ્યા છે અને નાની ઉંમરના યુવાનો વ્યસનના શિકાર બની રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓએ આ સ્થિતિથી કંટાળી મોઢેરા પોલીસ સ્ટેશનમાં અનેકવાર રજૂઆત કરી છે, પણ સ્થાનિક પોલીસ બિનહિત ચિંતક લાગી રહી છે. ગ્રામજનોએ ગંભીર આરોપ મૂકતા કહ્યું કે મોઢેરા પોલીસ દારૂના વેપાર માટે નિયમિત હપ્તા લે છે અને તેમના સંરક્ષણ હેઠળ બુટલેગરો બિંદાસ ધંધો ચલાવી રહ્યા છે. આ મુદ્દે ગ્રામજનો દ્વારા તાત્કાલિક કાર્યવાહીની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે. તેઓએ માંગ કરી છે કે મામલાની ગંભીરતાને જોતા ઉચ્ચ સ્તરીય તપાસ હાથ ધરવામાં આવે અને દારૂબંધી કાયદાનો અમલ થાય તેવી કડક કાર્યવાહી કરવામાં આવે. મોઢેરા પોલીસ સ્ટેશનમાં મહિલા પીએસઆઈ હોવા છતાં મહિલાઓની સમસ્યા દૂર કરી શકતા નથી તેના પર અનેક સવાલ ઉઠ્યા છે. દારૂ જુગાર બંધ કરાવવા ડી સ્ટાફ હોવા છતાં આ બદીઓ બંધ થતી નથી તે પણ વિચારવા જેવું છે. સ્થાનિક પ્રશાસન અને સરકારના દાવાઓ વચ્ચે જમીન પરની હકીકત કંઈક બીજું ચિત્ર રજૂ કરે છે. હવે જોવાનું એ રહ્યું કે જિલ્લા કક્ષાએ કાર્યવાહી થાય છે કે પછી મોઢેરા પોલીસની નિષ્ક્રિયતા યથાવત રહે છે.
શું નામ તમારું?
પ્રતાપસિંહ ઝાલા.
શું કહેશો, અહીંયા આવેદન આપવા આવ્યા છો તો?
આવેદન આપવા આવ્યા છે ફક્ત ને ફક્ત એક જ વસ્તુથી કે જે દારૂનું દૂષણનું પ્રમાણ આટલું હદે પોલીસની નજર હેઠળ વધી રહ્યું છે, એમાં ખાસ મોઢેરા પોલીસની નજર હેઠળ, તો એ સદંતરે બંધ થાય, બરોબર. આ દારૂના કારણે નાના નાના 18થી 35 35 વર્ષના યુવાનો મૃત્યુ પામેલ છે. દારૂ પીને બાઇક ચલાવતા હોય, આ ના કરતા હોય તો અકસ્માતમાં મૃત્યુ પામેલ હાલ અમારી નજર સામે છે. નાની નાની દીકરીઓ કોઈની એ વિધવા બનેલી અમારી નજર સામે સમક્ષ છે. અને નાના નાના છોકરાઓ વ્યસનમાં વળી ગયેલ છે. નાના નાના છોકરાઓ વ્યસનના વેપારે વળી ગયેલ છે. જે ભણવાની ઉંમર હોય, શાળાએ જવાની ઉંમર હોય એવા બાળકો વ્યસનમાં ડૂબી ગયા છે. તો એમને બહાર લાવવા છે. જે ઘરમાં ઝઘડા વ્યસનના કારણે થાય છે, નાની નાની દીકરીઓ વિધવા બને છે, એવી ફરીથી કોઈ દીકરી વિધવા ના બને, કોઈ પરિવાર બરબાદ ના થાય, એના માટેના પ્રયત્ન છે. એના સદુથલા, બેચરાજી તાલુકો.
હવે આપની માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે જે સદુથલા તથા આજુબાજુ, આ તો હાલ જે તકલીફ અમે છીએ એટલે અમારા ગામની વાત કરીએ છીએ, પણ કદાચ આવું તો ગુજરાતના દરેક ગામડામાં તકલીફ છે અને દરેકના ખ્યાલ જ છે. આજ અમે હાલ અમારા ગામ સદુથલા અને આજુબાજુના વિસ્તારોમાં જે ખુલ્લેઆમ દેશી તથા વિદેશી દારૂ પોલીસની રહેમ હેઠળ વેચાય છે એ બંધ થવો જોઈએ.
શું નામ તમારું?
ભીખીબેન.
બેન, અહીંયા શું લેવા આવ્યા છો આવેદન આપવા?
અમે હવે શું લેવા આવે? અમે આ ત્રાસથી આવ્યા છે. દારૂ મારા ગામમાં દારૂનો ત્રાસ છે.
શું ત્રાસથી આવ્યા છો? હમ
આજુબાજુ ગામમાં કરતા અમારા સદુથલાનો બહુ ત્રાસ થઈ ગયો છે.
હમ
હા, આજુબાજુ ગામમાં વાળા અમારા ગામમાં આઈ આઈને વેચી જાય છે, તો એરું અમારે બધું બંધ કરાવવાનું છે.
હમ
તો બધા હપ્તા છતાંય હપ્તા લઈ લઈને કશું કરતા નહીં ગામમાં.
કોના દ્વારા હપ્તા લેવામાં આવે છે અને કોણ આપે છે?
મોઢેરાની પોલીસ હપ્તા લેવા આવે છે, તો એ હપ્તા લઈને છતાંય નીચે ઉતરતી નહીં.
હમ
તો ઘર એમના ઘરમાં આવીને ઘર ખફોડો પડે ના ખફોડો, અમે એમના ઘરમાં ના પેસી, પણ એમના ઘરમાં જવાની ફરજ છે. તો બીજાના ઘરે આવી આવીને દારૂ ગામમાં પેટીઓ પેટીઓ ઉતરે છે, તો ગાડીઓ લઈ લઈને આવે છે, હોર્નો કરતા હોય તો ગાડીઓ મારી મેલી છે, તો એમને નીચે ઉતારવાની ફરજ છે જ નહીં. તો હપ્તા લેશે તો જ નહીં ઉતરતા ને તાર નીચે કેમ ના ઉતરી? તો અમે એટલું કહેવા માંગે છે તો અમારા ગામમાં દારૂ ઇંગ્લિશ કે દેશી કોઈ નહીં, કે બહારનો મારા ગામમાં વેચવા ના આવો જો.
તમારી હવે તમારી માંગ શું છે?
અને જો બહારનો વેચવા આવે, બધા પીવા જાય, એમને બધાને પોલીસ વાળાને એ બધું પેલી કરવી પડે. તો અમે એટલું કહેવા માંગે, અમારા ગામમાં દારૂ બને, બધું બંધ. 10-10 વર્ષના છોકરાઓ અમારે દારૂ પીતે શીખ્યા છે. અમારે હવે એમના છોકરાના ભણાવવાના તો એ મજૂરી કરાવવાની, અમે મજૂરીના કરી કરીને દાંતરડાના હાથે છોકરાઓ મોટા કર્યા. અમારા 35-36 વર્ષના અમારા ઘરવાળા મરી ગયા, તો અમે કેવી રીતના જિંદગી આટલી પાર પાડી? તો હેડો હીરું શું કરવાનું અમારે હવે?
અને મૃત્યુ પામ્યા. એ દારૂ પાવા વાળા એ દારૂ પી પીને મહી નાખ્યા. એ મોઢેરા પોલીસ કોઈ કાર્યવાહી કરતી નહીં. હપ્તા લઈ લઈ 50-50 હજાર પગાર છે, લાખ લાખ રૂપિયા હપ્તો લીધી અને સત્તા પોલીસ વાળા આવી અને ગોમ ચોફેર ઓટો મારી અને દારૂવાળાના ઘર નહીં પૂછતા, લોકોના ઘર આવ્યા એને ફેદી અને દારૂવાળાના ઘેરથી પાછા વળી. એટલે લાખ લાખ રૂપિયા હપ્તો લી, 50-50 હજાર રૂપિયા પગાર હા, છતાં એનું ઘર પૂરું નહીં પડતું. તો અમારે હો હો રૂપિયા મજૂરી છે, તો હો હો રૂપિયા મજૂરીમાં અમારે ઘર કેવી રીતે ચલાવવું, ગુજરાન કેવી રીતે ચલાવવું? ચેડી છોકરા જાણા જાણા અમારા 10-10 વર્ષના છોકરા દારૂ ચડ્યા, અમારા આવડા આવડા બચ્ચા છે, અમારે કેવી રીતે પૂરું કરવાનું? એટલે મોઢેરા પોલીસ અમારા આખો સ્ટાફ બદલવાનો છે. અમારા મોઢેરા પોલીસ અમારા ગામમાં સારો કાર્યવાહી સરપંચ કરે એ કાર્યવાહી કરવાની છે અને સરપંચના સપોર્ટમાં આખું ગામ છે.
કરો, બંધ કરો, દારૂનો વેપાર બંધ કરો, બંધ કરો, બંધ કરો, દારૂનો વેપાર બંધ કરો. દારૂ બંધ કરો, પરિવાર બચાવો. દારૂ બંધ કરો, પરિવાર બચાવો. દારૂ બંધ કરો, પરિવાર બચાવો. દારૂ બંધ કરો, ગામ બચાવો. દારૂ બંધ કરો, ગામ બચાવો.